હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope કે તમે બધા મજામાં જ છો. હું પણ મજામાં જ છું. તો અત્યારના વાગી ગયા છે રોંઢાના 3:30 ને હું પણ આજે ધાબા ઉપર આવી ગઈ છું. મારે સવારે વિડીયો ઉતારવો હતો, તો સવારે અમે ગયા હતા કુતિયાણા, થોડુંક કામ હતું. તો જો કુતિયાણાથી આવીને સુઈ ગયા હતા ખાઈ પીને. અને એમાં વરસાદ બે દિવસથી એવો હેરાન કરે છે ને, વાત પૂછો માં, નથી વરસાદ આવતો કે નથી વરસાદ જાતો, એ ખાલી ફૂરિયા ફૂરિયા આવે. જો ખાલી ઝીણો ઝીણો વરસાદ, આમ જો વરસાદ જ નથી આવતો કે હા આવે થાય હરખો કે ન હાવ વયો જાય એવો હાવ ઝીણો ઝીણો વરસાદ આવે ને હવે હેરાન કરી દે. તમને બધાને વાતાવરણ બતાવી દઉં. જો હે ને, બાકી મસ્ત વાતાવરણ. આમ એમ થાય કે આવી જાય તો સારું, ને એક જોતા એમ થાય કે વહી જાય તો સારું. હા, હરખો આવી જાવો જોઈએ ને હા હાવ વયો જાવો જોઈએ. તો જો અત્યારે માંડવીનું હાયરું પણ બધી ઉગી ગઈ છે ને, તો જો મસ્ત માંડવી પણ દેખાય છે. તો તમને બધાને ઉપરથી બતાવો. અત્યારે તો હું ધાબા ઉપર આવી છું. તો જો મસ્તીની હાયરું ઉગી ગઈ ને, જો આવું વાતાવરણ છે અમારે તો અહીંયા. તો અમારે બધાને વરસાદ છે કે નહીં એક કોમેન્ટ કરજો બધા. અમારે તો જો આવો ઝીણો ઝીણો વરસાદ છે ને પવન છે, નો આવે કે નો જાય, હેરાન હેરાન કરે વરસાદ. હવે એક હરખો આવી જતો હોય કે એક હરખો વહી જતો હોય તો શાંતિ થઈ જાય. આવે ને જાય, આવે ને જાય. તો જો અમારી ભૂરી બેન ને ભાઈને ને એને તાજે અંદર બાંધ દીધા છે, કેમ કે બહારે આજે વરસાદ આવે છે તો અમે છે ને હમણાં અંદર બાંધીએ છીએ, બહાર નથી બાંધતા. જો વા ભૂરી રહી, વાં છે જો રહી, વા ગંગા બેઠી ને ખાઈ જો રેવા. અને અમારા આરુભાઈ જો અહીંયા સીડી ઉપર આવી ગયા, એને એમ કે હું જાઉં ઝટ, હા મારું ખાવાનું છે ને. તો જો એ પોપિયા અહીં અહીં આમ જો, હાલે આરુ હાલે, એ પોપિયા, એ પોપિયું. હા હવે હું કરે છે ને વા ઊભો હું કરે હાલે. અને જો અમારા ભાઈ જો વા ઊભા દેખાય તમને બધા. અને કાલે સાંજે મકોડા હતા, ઓહો હો વાત પૂછો માં, પેલો વરસાદ થાય અને આંખું વાળા મકોડા હશે, તમને બધાને તો ખબર જ હશે કે પેલો વરસાદ થાય એટલે આંખું વાળા મકોડા ન હોય હાથીને આવી જાય. તો અમારે કાલે એની પાસે એટલા મકોડા હતા ને, સવારમાં મેં સાફ કર્યું ને તો એટલા મકોડા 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 હસોડી વાત પૂછો માં, મસોડા આપણે અડું મન ન થાય એવા મકોડા હતા, હવા આમ ચોટી જતા હતા. પછી મેં સવારમાં બધું સાફ કરી નાખ્યું કે કેટલા મકોડા હતા. તો હાલો હવે આપણે જઈએ નીચે. તો જો બારોબાર મમ્મી ને ભાઈ ને જઈને ઊભા, ચાલો જઈએ ને બારોબાર.
જો તમને બધાને મકોડા બતાવી દઉં. હું હમણાં કહેતી હતી ને, જો આખું ઝુંડ બેઠું આમ જો મકોડાનું. જો આ મકોડા કેટલા આમાં કુંડામાં એટલા છે. જો જો આ બધા મરેલા આમાં કુંડામાં કેટલા બધા હે. તો જો મમ્મી અહીંયા આવી ગયા બહાર. જો અહીંયા ભાઈ ને જોવા જયું ભાંબા પાસે. મમ્મી, અમારા ગામમાં કેવો વરસાદ પડે?
અમારા ગામમાં?
હાઉ.
તારું ગામ વળી ક્યાં છે?
અમારા ગામમાં તો ખાલી ફુરહા ફુરહા પડે. તમારા ગામમાં કેવો વરસાદ પડે?
અમારા ગામમાં પીપળા પીપળા પડે.
એવું છે?
હા.
અમારા ગામમાં કેવો વરસાદ છે?
કેમ છે બાપુ?
હા, એના મસોડો છે જ નહીં વરસાદ ની ના પાડે. હા, ને પૂછી જય, તમારા ગામમાં કેવો વરસાદ છે?
જો. મધમાખી છે તોડી.
એ આ કેરીમાં આવે હવે.
હવે જો આ મધમાખી એ દેખાય.
મોટી લાગે ને.
જો તો ખરી, મોટી મોટી મધમાખી જો તો. આ એક બટકું ભરે ને તો હોજવાળ થાય હો.
બધી કેરીમાં હોય છે બધી.
હા, મેં તમને ખાઈ પૂછ્યું, તમારા ગામમાં કેવો વરસાદ પડે?
અમારા ગામમાં અટાણે ઉનાળો હાલે.
ઉનાળો હાલે? હા, બધા એને ચોમાસું હાલે ને તમારે ઉનાળો હાલે. વાહ, તમારું કામ કેવું છે વળી?
અમારું ગામ છે વોટરપ્રૂફ.
વોટરપ્રૂફ છે? ઓહો હો હો હો.
વરસાદ આવે જ.
વરસાદ આવે જ નહીં એમ? અમારે વોટરપ્રૂફ નથી અમારા ગામ. અમારા ગામમાં તો વરસાદ આવે. જો અત્યારે ફુહરા ફુહરા આવે.
કઈ વરસાદ કેવો?
તે હરખો આવે ને હરખો જાય નહીં, એવો હેરાન કરે હાવ વરસાદ. લે કઈ હું એક હરખો આવી જતો હોય તો કા. હાલો, ફૂલ વરસાદ આવ્યો. હાલો અંદર પલળી જાહો. એ જો ઝાડવા હાલે, આગળ ટપક્યા ચાલુ થઈ જશે માથે પડવાના. અમે આપણી ગોટલી તો બગડી ગઈ.
એ મારામાં ક્યાં છે? મેં ભરલી થયું હોય.
હે, ભરી લીધી તો વાંધો નહીં.
તો
ભરી લીધી હોય તો વાંધો નહીં. હાલો હાલો, ફૂલ વરસાદ આવવા માંડ્યો. પાછો બે.
હા.
ના ના, પાણી હો.
ના, એવો મારી પાસે તો આવતો જ નહીં. રખડ રખડ.
કોઈ રમાડી છે ને એવું કર.
કોઈ નહીં રમાડે. આરું ને કોઈ રમાડતુંય નથી. એ
આરો.
હાલો વરસાદમાં નાવા.
માંદા પડી જાય.
હેના માંદા પડો? ઉજળા ચમન.
હવે એક આ કાંઈ અંદર ઘરમાં પૂરે ને બેસવાનું.
એ તો રહેવું પડે વરસાદ આવે તો. લે હા, તો કોને કોને અમારી જેવી ખાયું થાય કે વરસાદ આવે એટલે રૂમમાં પુરાઈને બેહવું પડે? બધા કોમેન્ટ કરજો.
તો બધાય ના હોય ને.
આને એટલે ખાયું સામે જો આટા મારી આહા બાર. અમને તો મજા આવે આટા મારવાની. લે હા, એટલે ખરી.
જાતું.
હા, તેના આ વરસાદમાં રેખડા. બારિશ આ રહી હે, હમ ના રહે હે.
તો ફાઇનલી અત્યારના વાગી ગયા છે 5 ને મેં જો કપડાં બદલાવીને રેડી થઈ ગઈ છું. અમે જવાના છીએ ભાદરમાં. તો જો વરસાદ ઘડીક આવી જાવ આવી જાવ કરે છે, તો થોડીક વાર આવે ને થોડીક વાર રે વરસાદ. તો અમે બધા રૂમમાં પુરાઈને બેઠા હતા. તે પછી 5 વાગ્યાનો ચા પીને તે ભાઈને યાદ આવી ગયું કે ભાદરમાં મોટર છે, હાલો ને કે કાઢી આવી. હમણાં થોડુંક પાણી વધવા મળ્યું છે ને, તે હમણાં બધાની મોટર હવે તો બંધ થઈ ગઈ હોય, એટલે હમણાં પાણી વધવા મળ્યું છે ને, તો જો અત્યારે જાય છે હું ને જઈ અને ભાઈ હમણાં આવે છે. હવે અમે જઈએ છીએ ભાદરમાં મોટર કાઢવા માટે. અને હવે આપણે જોઈએ કે ભાદરમાં કેટલું પાણી વધી ગયું છે. શું કેવું છે?
હવે તો વધે ને. મોટર બંધ થઈ ગઈ બધી.
હવ પાણી હોય ને ત્યારે તે હવે કેટલું, હવે જોઈએ કે કેટલું ભાદરમાં પાણી વહેતું છે.
વરસાદ પાણી ભેગું જ નથી.
તો ચલો. તો જો હું હમણાં બે દી પહેલા ભાદરમાં વિડીયો ઉતારવા આવી હતી ને, હારે છે ને મારો આયા જે ખાડો હતો ને એ થોડોક અધૂરો હતો. અત્યારે જોજે આખો ભરાઈ ગયો ભાઈ ખાડો જો, એમાં આપણે આખા ડૂબી જાય જત કરી આખો ભરાઈ ગયો ખાડો. જોઈ લ્યો, આ ખાડો હશે ને મારો આખો ભરાઈ ગયો જો પાણીનો, છલો છલ ભરાઈ ગયો જો. અને હા વતન જો થોડુંક પાણી વધી ગયું, આમથી આવતું હોય ને ભાદરમાં, હવે આવશે નહીં વરસાદનું પાણી તો સેલ આવશે તો આ હા હા હા, મને જોયા જેવી હોય સેલ તો, એમ આમાં ધડાધડી થતું હોય પાણી સેલમાં. તો હવે બધા મારા આગળના વ્લોગ જોયા જ હશે સેલ વાળા, અવારે આવશે સેલ આવશે તો વ્લોગ પાછા. હાલ આપણે ભાઈ આવે ને ખાહુદી એની રાહ જોઈએ. ભાઈ વતન આવી ગયા છે અને જો એનું લોકેશન એક નંબર છે. હાલો હવે ફટાફટ અમે મોટર કાઢી લઈએ. તો જો માંડ માંડ અમે ખાઈ ગયા અહીંયા ખાઠે. હવે તો ખાઈ હવે બોલ ખોલે છે એટલે છે ને ઉપાડવામાં હેલી પડી જાય ને જઈ. એમાંથી આવડે ઓલું વાંદરાના વાળું છે ને એવડી એ ભાગ છે ને થોડોક આમ ઉપાડવામાં હેલો પડી જાય. એ નહીં આમ ઠંડી લાગે ભાઈમાં ઠંડી લાગે, માને જ ના હોય જવું આવવાની ઠંડી લાગે બાબા થાય. તો જો ભાઈ હવે છે ને એક ઓલું કહેવાય છે આપણે હરાથો લેતા ભૂલી ગયા. હરાથો એટલે મને ખબર છે નહીં, એને કીધું હમણાં લાકડું લેતા ભૂલી ગયા તો મને મોકલે ના હવે મારે પાછું ના મારે જાવું તો ખરી ને. હાલો આપણે જઈએ લેવા.
હા, ટીંગાવાની. હાલો આપણે જાય લેવા હવે.
તો જો ધ્રુવીના હરાથો લેવા મોકલી હતી મોટર ઉપાડવા.
તો આને હરાથો જ કહેવાય.
આ હરાથો કહેવાય?
તો કહેવાય
આ ખાલી લાકડું છે, બર્તન છે.
તો હરાથો એટલે હું મને હરાથો એટલે મને ખબર નહોતી. તું આમ આમ કર્યું નથી આવતી ને લઈને. આ હા, વરસાદ ચાલુ થઈ ગયો છે તો આમ દખાડ જો હવે. આ ભાદરની મોજ, અમારી મોજે મોજ ને રોજે રોજ ભાદરમાં.
વરસતા વરસાદમાં મોટર કાઢવી પડે.
પાછા ભાઈ ક્યાં છે હવે લેવા માટે. અને
આવું લાકડું લઈ જોડી આવે.
તો ફાઇનલી હવે ભાઈ વતન આવી ગયા છે હરાખો હરાખો લઈને. હાલ હવે ઉપાડી છે મોટર હવે અમે. હાલો ચલો.
તો જો ત્રણ જણા થઈને માંડ માંડ મોટર ચડાવી છે, કેમ કે અમારો આ રસ્તો છે ને તો ઉતરવાની બહુ કરાર છે, એકદમ જોરદાર. માંડ માંડ કરીને ઉપર ચડાવશે. તો જો આ ભેગોથી કઈ બરોબર ઊંચું આવે, શેઠ વાં સુધી ચડાવી દીધી. ભેગા સંપલ થઈ ગયા ભીના, પગ ને બધું લપસી લપસીને મરી ગયા. અને જો ધ્રુવી થાકીને બેસી ગઈ. શું હાલ છે?
વરસાદ આવે તે બેસી ગઈ, થાકી નથી ગઈ હો. હા નહીં, જરી કઈ નહીં.
નહીં
વરસાદ આવે ને તો વરસાદ આવે ને તો અહીંયા બાવડે હેઠળ બેસી ગઈ.
તો જો ધ્રુવી અહીંયા બેસી ગઈ અને મોટર જો અહીંયા પડી. અને હવે આજે બંબો પડ્યો ને પાઇપ, એને ખેંચવો ભાદરમાંથી.
હું તમને બધાને હાસુ કહું, હા યુટ્યુબ ફેમિલી, આને હસોડી ઉપાડી છે જ નહીં, મેં ભાઈએ જ ઉપાડી મોટર.
એ રેવા દે રેવા દે,
રેવા ક્યાં દે? હા
તારે એકલે કીધે ઉપડે કઈ?
મેં ને ભાઈ અમે મહેનત થઈને ઉપર ચડાવી ના પોતે તો ઊભા હતા એમને વિડીયો એટલે તો કહું છું કે વિડીયો બંધ હતો ને એટલે જ ખબર હતી નથી કીણે ઉપાડી એમ.
એ તો વિડીયો બનાવતો એટલે. હા, એક બાજુ અમે બે હતા અને એક બાજુ દિનેશ હતો.
હા એમ કયો ને. હા તો જો હવે અમે બંબો ખેંચી લીધો છે એટલો બધો, જો વાંથી ને વાં સુધીનો ઠેઠ. અમારી હાલત તો જો મારી.
એક તો મોટી પલ્લી ગઈ લહરી બાર કામ જ ન લાગે.
લહરી હાલ અહીંથી નવાવડી આ મોટર છે ને ઠેઠ અમારા ઘરે ઓગાડવાની છે. હવે કોણ ઉપાડશે? અમે કે હું? હા, એને એમ કે ઓ વિડીયોમાં એમ એવા હાટુથી કે હું જ ઉપાડું છે કેમ.
તું વળી પાછી કેતી નથી.
હા, ઉપાડવા દેવું, ભલે ઉપાડે, આપણે શાંતિથી હાલા જવું, ઉપાડવા દેવું. તો એ બે ઉપાડે. તો જો બે અહીંયા પોગવા આવ્યા છે. હવે આપણે ભોંરે આવ્યા છે, એને હરખ હતો ને ઉપાડવા દીધો, ભલે ઉપાડે, ભલે એને વજન લાગે એટલે એને ખબર પડે કે કેમ ઉપડે ની મોટર. ચડાવવા ઊભું ન રહેવાનું હોય,
અહીંયા જ રાખવાનું.
ઉપર ન ચડાવવાની હજી. હે થયું બીજું હું. હાલો ફાઇનલી અમે મોટર અહીં સુધી ચડાવી દીધી છે, પણ થાકી ગયા આજ તો મોટર ચડાવીને. શું કહી જાય,
તો
થાકી ગયા ને?
ભેગો વરસાદ, સાદું.
વરસાદ ને હાલત આદુ ને બધું ભેગું થયું આજ તો. હાલો તો હવે આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ આપી છે. તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા બાય બાય ને જય શ્રી કૃષ્ણ.